હાલોલ નગરપાલિકા પ્રમુખ અને કારોબારી અધ્યક્ષ નગરપાલિકા હાલોલ દ્વારા એમજીવીસીએલ અને અંડરગ્રાઉન્ડ કેબલ જીઓ કંપની સામે પોલીસ ફરિયાદ માટે લેખિત અરજી કરવામાં આવી. હાલોલ નગરપાલિકા પ્રમુખ અને કારોબારી અધ્યક્ષ નગરપાલિકા હાલોલ દ્વારા એમજીવીસીએલ અને અંડરગ્રાઉન્ડ કેબલ જીઓ કંપની સામે પોલીસ ફરિયાદ માટે લેખિતમાં અરજી કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર હાલોલ શહેરમાં હાલોલ નગરપાલિકા વિસ્તારમાં એમજીવીસીએલ દ્વારા અંડરગ્રાઉન્ડ કેબલ નાખવાની કામગીરી હાલમાં ચાલી રહી છે. તેનાથી હાલોલ નગરપાલિકા વિસ્તારમાં ભૂગર્ભ ગટર લાઇન, પાણીની લાઇન, સ્ટ્રોંગ વોટર ડ્રેનેજની લાઇન, ગેસ લાઇન જે અંડરગ્રાઉન્ડ જમીનમાં છે તે સઘળી લાઇનોની પાઇપલાઇનમાં ખૂબ જ મોટી તોડફોડ થઈ છે અને ખૂબ જ મોટું નુકસાન થયેલ છે. આવી એજન્સીઓએ નગરપાલિકા હાલોલ સાથે તેમના કામ બાબતે પાલિકાના લાગતા વળગતા અધિકારી સાથે સંકલન માં રહીને કામ કરેલ નથી. તેથી હાલોલ નગરપાલિકા વિસ્તારમાં કંજરી રોડ ચોકડી આગળ ખૂબ જ મોટી અંડરગ્રાઉન્ડ તોડફોડ થઈ રહી છે. તેમજ હાલોલના ઘણા બધા વિસ્તારોમાં આ એજન્સીઓ દ્વારા નગરપાલિકા હાલોલને ખૂબ મોટું નુકસાન થયું છે. તે બાબતની કામગીરીથી હાલોલના રહીશોને પીવાના પાણીની લાઇનમાં, અંડરગ્રાઉન્ડ લાઇનમાં મોટા લીકેજ થવાના કારણે કાદવ કીચડ અને ગંદકીવાળું પાણી આવવાથી મોટાભાગના વિસ્તારોમાં રોગચાળો ફાટી નીકળવાની ભીતિ સેવાઈ રહી છે. તેમજ નગરપાલિકાને આર્થિક મોટું નુકસાન થયેલ છે અને લોકોના ટેક્સના પૈસાનો ખોટો વ્યય થઈ રહ્યો છે અને ગેસ લાઇન તૂટવાના કારણે લોકોના ઘરમાં ચૂલા સળગતા બંધ થવાથી પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. હાલોલના રહીશોને છેલ્લા બે માસથી ચાલતી એમજીવીસીએલ તથા જીઓ કંપનીના કેબલની કામગીરીના લીધે પાઇપલાઇનમાં લીકેજના કારણે ભુવાઓ પડે ત્યારે ખબર પડે છે. જેથી આ એજન્સીઓને સખતમાં સખત સજા થવી જોઈએ અને આર્થિક નુકસાનના હિતમાં ન્યાય મેળવવા માટે નગરપાલિકા પ્રમુખ અને કારોબારી અધ્યક્ષ હાલોલ પોલીસ સ્ટેશન ટાઉનમાં લેખિત અરજી કરી ફરિયાદ આપેલ છે.